ખેડૂત મિત્રો, આજે આપણે આ જીવકર કંપનીના શ્વેતા તુવેરમાં આવ્યા છે. જે આપણા ખેડૂત ભાઈ છે, લગભગ આપણા 3 વર્ષથી આપણી તુવેર વાવે છે અને 3 વર્ષ આપણી ફોન દ્વારા મંગાવીને વાવે છે, પણ આજે પહેલી વાર એમની ત્યાં આવવાનો અવસર મળ્યો છે. તો આપણે પૂછીએ ખેડૂતને કે આ તુવેર ક્યાંથી લાવ્યા હતા અને કેટલા વર્ષથી વાવે છે અને ગયા વર્ષે એમને કેટલું ઉત્પાદન આવ્યું હતું અને આ વર્ષે કેટલી તુવેરનું પ્રોડક્શન લેવા માટે કેટલી તુવેરો મંગાવી છે. લગભગ એમને 3 પેકેટથી શરૂઆત કરી હતી, આજે હાલ 130 પેકેટ, 130 પેકેટ, 140 પેકેટ લગીન વાવેતર વધ્યું છે એમનું, બરાબર ને?
130, 140, 140.
તો સૌપ્રથમ તમારું નામ આપજો. શું નામ તમારું?
કિશોરભાઈ ખોડાભાઈ વડાલિયા, ગામ ઈશ્વરિયા.
એક મિનિટ. કિશોરભાઈ ખોડાભાઈ વડાલિયા, ગામ ઈશ્વરિયા ગીર, ગીરમાં આવે, બરાબર ને?
વડાલિયા, ઈશ્વરિયા ગીર. હા, જુનાગઢ, તાલુકો વિસાવદર.
જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર. તો જુનાગઢ જિલ્લામાં જે વિસાવદર તાલુકામાં છે, તો લગભગ તમે કેટલા વર્ષથી વાવો છો આ તુવેર?
મારે સૌ પ્રથમ પહેલાં મેં 3 પેકેટથી શરૂઆત કરી હતી, પછી બીજે વર્ષે 20 પેકેટ વાવ્યો અને આ વર્ષે 130 પેકેટ.
3 પેકેટથી સરસ, 130 પેકેટ, ત્રીજું વર્ષ છે, બરાબર છે.
આ ત્રીજું વર્ષ છે.
તો ગયા વર્ષે ધારો કે એક વીઘામાંથી કેટલું પ્રોડક્શન આવ્યું હતું આનું તમારે?
ગયા વર્ષે 122, ઓલો વીઘે 22 મણનું ઉત્પન્ન.
વીંગે 22 મણનો ઉતારો આવ્યો હતો, બરાબર છે.
હા,
બીજા કરતાં રોગ જીવાત અને તુવેરમાં કેવું લાગે છે?
રોગ કોઈ રોગ એ રોગકારક શક્તિ સારી છે, ઈયળ ઓછી લાગે છે.
પ્રતિકારક શક્તિ વધારે છે, સારી છે ને? ઈયળ ઓછી લાગે છે, બરાબર ને?
હા,
પ્રોડક્શન ધારો કે ઝુમખામાં તમે જોઈ શકો છો કે લગભગ આ ઝુમખામાં તુવેર લાગે છે
એટલે આ વર્ષે આ ઉત્પાદન જોતા એમ લાગે 125, ઓલો 25 મણ જેવું થાય, ખાલી 25 વીઘે 25 મણ જેવું,
100, હા સોરી, 25 મણ, વીંગે 25 મણ માન પાકશે એમ, બરાબર ને? એટલે ગયા વર્ષે 22 મણ કેટલું હતું?
22 મણ.
22 મણ. આ વખતે 25 મણની એવરેજ લાગે છે તમને.
હા, એવરેજ લાગશે.
આ વખતે તો વાતાવરણ બી અનુકૂળ છે, તુવેર છે અને રોગ જીવાત બી આ વર્ષે ઓવરઓલ ઓછા છે, બરાબર.
અનુકૂળ છે, ઓછી છે.
તો લગભગ આ તુવેર તમે ક્યાંથી મંગાવી હતી?
અમે ફોન દ્વારા પહેલાં મંગાવી હતી બરોડાથી,
બરોડા ફોન દ્વારા મંગાવી છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે આપણે VISHAL AGROનું જે ઓનલાઈન જે વેચાણ થાય છે એના દ્વારા એમને ફોન દ્વારા મંગાવી હતી, બરાબર. તો આ તમે ફોન દ્વારા મંગાવી, એક વિશ્વાસ વગર મંગાવી, સમજો, આમ તો વિશ્વાસ જ કહેવાય ને, હા, એના વગર મંગાવી, તો એમ છતાં તમને આ તુવેર કેવી લાગે છે?
કોઈ જાણકારી જ નહોતી, એના વગર મંગાવી. તુવેર બહુ સારી લાગે, વેરાયટી સારી છે.
હા ને? તો આ આપણા જે ખેડૂત મિત્રો તમારે જેમ જોતા હોય તેમના વાવેતર થાય કે ના થાય, ભલામણ કરાય કે ના કરાય એમ?
ગયા વર્ષે મારે એકને જ વાવેતર હતું, પણ આ મારી તુવેર જોઈને આજુબાજુના ખેડૂએ બધાય મંગાવી.
હા, બરાબર. તો આ વખતે લગભગ ટોટલી આ જ હે
અને પાછું ખરો નથી આમાં, ખરો ન આવે હુકાય તોય.
આમાં. અને પાક સમય એક સાથે પાકી જાય બધી,
એક સાથે પાકી
અને સિંગ ખરે નહીં,
અને પાક ટાણે સિંગ ખરતી નથી,
પાકે તારે ખરતી નથી, જ્યારે
પાકલ સિંગ ખરતી નથી, સિંગ
ખરતી નથી.
બીજીમાં ઘરી જાય છે, જ્યારે આમાં ખરતી નથી, બરાબર ને?
હા ખરે નહીં, ખરતી નથી.
ભલે
અને ભાવમાં એક તો ફેર પડે, ઉત્પાદન ઓલો બજાર ભાવ કરતાં બીજી વેરાયટી કરતાં આનો ભાવ 100 રૂપિયા ઊંચો આવે,
બજાર ભાવ કરતા બીજી વેરાયટી કરતા આના 100 રૂપિયા ઊંચો ભાવ આવે, બરાબર છે.
ઊંચો મળે,
તમે લોકલ જે આવે એના કરતાં ઊંચો આવે અને ઉત્પાદન સારું.
ઊંચો મળે. ઉત્પાદન સારું. 3 ફાયદા છે આમાં, 3 થી 4.
અને આ હા હા, 3 થી 4 ફાયદા છે. કયા કયા? એકવાર એક એક ફાયદો.
એક તો જો ખરવાનો પાકે ત્યારે ખરવાનો પ્રશ્ન નથી, એક ઈયળનો પ્રશ્ન નથી, અને એક ભાવનો.
હા હા, ભાવ
અને બધી એક સાથે પાકી જાય, એક સાથે, આગળ પાછળ નથી.
એક સાથે પાકી, આગળ પાછળ ના થાય. બરાબર છે. તો આપણે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આ લગભગ તુવેર એમને વાવે છે અને સારી એવા પ્રમાણમાં એમને પ્રોડક્શન બી મળે છે.
હા,
તો દરેક ખેડૂતને જોવા વિનંતી કે તમે જે બી ઓનલાઈન માધ્યમ દ્વારા જોઈ શકતા હોય કે આ તુવેરની લાગ એક ધારી લાગ આવે છે અને એની સાઇઝ બી લગભગ આ 1 ફૂટ જેટલી હશે ને, આટલી લગભગ આપણો હાથ છે આટલો તો ખરો,
1.5 ફૂટ 1.5 ફૂટ.
1.5 ફૂટ.
1થી 1.5 ફૂટ જેટલી તેની લાગ આવે છે. બરાબર, ભલે.